નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખેડૂત મિત્રો, જુનાગઢ જે કૃષિ યુનિવર્સિટીનું જે ગીર સાવજની જે બિયારણ જે આપણે ખેડૂત મિત્રો ટ્રુથફુલ અને સર્ટિફાઈડ બિયારણો જે આપણે મેળવતા હોઈએ છીએ, તો આવતી સિઝન માટે ખેડૂત મિત્રો ચણા છે, jiru અને ઘઉંની જે છે ખેડૂત મિત્રો તમારે ઓનલાઈન નોંધણી શરૂ થવાની છે. કઈ કઈ જાતના બિયારણો મળશે અને શેના શેના બિયારણો મળશે અને એક ખેડૂતને કેટલું બિયારણ મળશે, ક્યારે ફોર્મ ભરવાના શરૂ થશે અને ખાસ ખેડૂત મિત્રો નોંધણી કેવી રીતે કરવી અને ક્યાં કરવી. એ ઉપરાંત ખેડૂત મિત્રો તમે નોંધણી કરી હોય પણ તમને મંજૂરી મળી છે કે નહીં તે કેમ તપાસવું એની વિગતે આપણે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી રવિ 2025-26 માટે આપણે વાવેતર માટે જે દેશી ચણાની જાતો જેવી કે GJG 3, GG 5, GJG 6, GG 7 અને કાબુલી ચણાની GKG 1 જે વેરાયટી છે એ ખેડૂત મિત્રો જેની નોંધણી થવાની છે. એ ઉપરાંત જીરુની વાત કરીએ તો GC 4 અને ઘઉંની વાત કરીએ તો lok1 અને GW 496 જે છે એ જાતોના સર્ટિફાઈડ અને ટ્રુથફુલ બિયારણના વેચાણ માટે ખેડૂત મિત્રો ઓનલાઈન નોંધણી લેવાની છે. હવે વાત કરીએ તો કઈ તારીખથી કઈ તારીખ સુધી નોંધણી લેવાની છે, તો ખેડૂત મિત્રો આગામી તારીખ 15/9/2025થી 25/9/2025 સુધી જે છે ખેડૂત મિત્રો નોંધણી થવાની છે. તો 10 દિવસની અંદર જે ખેડૂત મિત્રો આપણે જે છે ચણા છે, jiru અને ઘઉંની જે છે નોંધણી થવાની છે. વાત કરીએ તો કઈ જગ્યાએ આપણે એની નોંધણી કરવી, તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે www.ju.in ઉપર તમે ખેડૂત મિત્રો વિઝિટ કરશો એટલે ત્યાં તમને બધી માહિતી મળી જશે. એ ઉપરાંત આપણે લાસ્ટમાં કઈ રીતે આપણે આ જોવું એની વિગતે આપણે વાત કરવાના છીએ, તો વિડીયો સંપૂર્ણ જોવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, કોઈ પણ એક પાકનું જે છે ખેડૂત મિત્રો એક જાતનું બિયારણ મેળવવા માટે અરજી કરવી, એટલે કે ખેડૂત મિત્રો જે પાક અને જે જાત માટે અરજી કરી હશે તે જ પાક અને તે જ જાતનું બિયારણ એક ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો અરજી મંજૂર થશે તેઓને અરજીમાં રજિસ્ટર કરેલ જે મોબાઈલ નંબર હોય એની અંદર સંપૂર્ણ વિગત મળશે, જેની અંદર બિયારણનું વેચાણ વિતરણ અંગેનો SMS હશે કે કઈ તારીખે લેવા આવવું, કઈ જગ્યાએ લેવા આવવું. તો એની અંદર ખેડૂત મિત્રો બિયારણનું જે વેચાણ છે એ સીડ હબ ગોડાઉન યુનિવર્સિટીના ગેટ નંબર 3 જે છે બીજ વિજ્ઞાન તકનીકી વિભાગ જે છે એની અંદર ખેડૂત મિત્રો આપવામાં આવશે. હવે વાત કરીએ તો ખેડૂત મિત્રો તમને એક ખેડૂતને કેટલી જે છે એ કેટલું બિયારણ મળવાપાત્ર છે, તો એની માટે કરે જે આપણે ઓનલાઈન અરજી જે છે એ મુજબ 2 હેક્ટર જમીનની મર્યાદામાં ખેડૂત મિત્રો ચણામાં વધુમાં વધુ 5 બેગ એટલે કે 125 કિલોગ્રામ, જીરુની અંદર 5 બેગ એટલે કે 10 કિલો ખેડૂત મિત્રો, અને ઘઉંની અંદર 10 બેગ એટલે કે 400 કિલો સુધી ખેડૂત મિત્રો તમને મળવાપાત્ર થશે. અને ખેડૂત મિત્રો, હવે તમને પ્રશ્ન હોય કે આપણે જે છે અને ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરવા માગતા હોય તો ખેડૂત મિત્રોને આપણી જે યુનિવર્સિટીની જે વેબસાઇટ છે ww.ju.in ઉપર બિયારણ મેળવવા માટેની જે છે ઓનલાઈન અરજીની નોંધણી જે છે એ થતી હોય છે, એમાં કરવાની રહેતી હોય છે. અને ખાસ ખેડૂત મિત્રો, આપણું જો અરજી મંજૂર થઈ હોય તો તમારા મોબાઈલની અંદર એસએમએસ ફરજિયાત આવતો હોય છે અને ઘણી વખત નેટવર્ક પ્રોબ્લેમ કે અન્ય કારણોસર પણ એસએમએસ મળતો નથી. તો તેના માટે આપણે શું કરવું? તો એના માટે આપણે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે એની ઉપર જે ખેડૂત મિત્રો જે ખેડૂતને મંજૂર થયેલી અરજી હોય એનું ખેડૂતોનું લિસ્ટ મૂકવા આવે છે. જો તમે એ લિસ્ટ મેળવવા માગતા હોય તો કઈ રીતે મેળવવું, જો એની વાત કરીએ તો સૌપ્રથમ તમારે જે છે સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે જે છે ગૂગલ અથવા ક્રોમની અંદર જે સર્ચ બાર હોય છે અહીં જે આપણે સર્ચ કરવાનું આવતું હોય છે ત્યાં તમારે ખેડૂત મિત્રો સર્ચ કરવાનું છે કે ww.jau.in એની ઉપર તમે સર્ચ કરશો એટલે તમારી સામે જે આપ જોઈ શકો છો એ પ્રમાણેની યુનિવર્સિટીની જે છે આખી વેબસાઇટ ખુલતી હોય છે. અહીં આપણે જે ઉપર જ જે જોઈ શકો છો કે જે ખેડૂત મિત્રો આપણે યુનિવર્સિટીની જે છે જોઈ શકો કે જુનિયર ક્લાર્કની સીધી ભરતીની જે જાહેરાત છે અથવા એની સાથે ખેડૂત મિત્રો જે નીચે છે કે લેબોરેટરી ટેકનિશિયનની જે છે એની જે એની જાહેરાતો છે એ જ રીતે આપણી જે છે આપણી જ્યારે જાહેરાત અહીં નીચે અથવા અહીં ઉપર બતાવવામાં આવશે. એની અંદર તમે ખેડૂત મિત્રો ક્લિક કરશો એટલે તમારી ડિટેલ ભરવાની ખેડૂત મિત્રો આવતી હોય છે. એ તમે ડિટેલ ભરશો એટલે ખેડૂત મિત્રો તમારે જે છે તમારું ફોર્મ ભરવાની ડિટેલ આવતી હોય છે, મોબાઈલ નંબર હોય છે 7 12 8 છે, આધાર કાર્ડની હોય છે, મોબાઈલનો ઓટીપી જે નાખવાનો આવતો હોય છે, તો એ ડિટેલ તમે ભરશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. અને ખાસ ખેડૂત મિત્રો તમારે પણ જો આ જે અહીં જે આપ જે વેબસાઇટ છો એની જ અંદર તમારે જે છે ખેડૂત મિત્રો અહીં જોઈ શકો છો કે એ જ્યારે જાહેર કરતા હોય એનું પોતાનું લિસ્ટ ત્યારે એ અહીં પ્રસિદ્ધ કરતા હોય છે. એટલા માટે તમારે પણ જે આ ww.ju.inની જે વેબસાઇટ છે એની મુલાકાત તમારે કરતી રહેવી જોઈએ અથવા તમે જે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી એની અંદર આપણે જ્યારે પણ જે એનું લિસ્ટ જાહેર થશે ત્યારે આપણા ગ્રુપની અંદર મૂકીશું. લિસ્ટ મેળવવા માટે અને આવી ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલ રહેજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.